સુરતમાં હત્યાની વધી રહેલી સતત ઘટનાઓ વચ્ચે વધુ એક હત્યાની ઘટના બની છે. નજીવી બાબતે થયેલા ઝઘડામાં નાનપુરાના ડકા ઓવારા પાસે એક યુવાની ચપ્પુના ઘા ઝીકી નિર્મમ ઘાતકી હત્યા કરાઈ હોય, જેને લઈને પોલીસ દોડતી થઈ ગઈ છે અને આરોપીને ઝડપી પાડવા ચક્રો પણ ગતિમાન કર્યા છે. સુરતમાં અસામરિક તત્વો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સીધી તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે નજીવી બાબતે પણ અસામરિક તત્વો હવે જીવલેણ હુમલો કરી હત્યા પણ કરી નાખતા હોવાનું અનેકવાર સામે આવ્યું છે. ત્યારે ફરી આવી જ રીતે એક હત્યાની ઘટના બની હતી. વાત એમ છે કે સુરતના નાનપુરા ડકા ઓવારા પાસે નજીવી બાબતે થયેલા ઝઘડામાં એકની હત્યા કરાઈ હતી. વીસ વર્ષીય લીલુ વડવી કે જે છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો, તેનો અજાણ્યા ચારથી પાંચ ઈસમો સાથે ઝઘડો થતા બોલાચાલી થઈ હતી, જેમાં આવેશમાં આવી અજાણ્યાઓએ લીલુ તડવીને ઉપરા છાપરી ચપ્પુના ઘા ઝીકી દઈ લોહલુહાણ કરી દેતા તાત્કાલિક લીલુ વડવીને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. વધુમાં મૃતક લીલુ વડવી છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હોય તેની હત્યા કરી દેવાતા તેની નવ મહિનાની બાળકીના માથેથી પિતાનો હાથ હટી ગયો છે. Bureau report, G ten news.